ચાલો, આજે આપણે સ્વામી વિવેકાનંદના જીવનમાંથી સફળતાના એ મંત્રો જાણીએ જે ખાસ કરીને વિદ્યાર્થીઓ અને એમના માતાપિતા માટે આજે પણ એટલા જ ઉપયોગી છે. આ સમજૂતી એમના જીવનના પ્રેરણાદાયી પાસાઓ પર છે. તો સવાલ એ છે કે આપણે આજે સ્વામી વિવેકાનંદ વિશે વાત કેમ કરી રહ્યા છીએ? કારણ કે એમનું જીવન ખાલી એક વાર્તા નથી, પણ સફળતા મેળવવા માટેની એક જીવતી જાગતી ગાઈડબુક છે. વિચારવા જેવી વાત છે ને, કે સદીઓ પહેલાં જન્મેલા એક સાધુની વાતોમાં એવું તો શું હતું કે આજે પણ લાખો લોકોને એમાંથી પ્રેરણા મળે છે? એનો જવાબ છે એમનો જબરદસ્ત આત્મવિશ્વાસ અને માનવ સેવાનો શક્તિશાળી સંદેશ. ચાલો, આ વાતને થોડી ઊંડાણથી સમજીએ. 12 January, આ તારીખ આપણા કેલેન્ડરમાં બહુ ખાસ છે, ખાસ કરીને ભારતના યુવાનો માટે. ચાલો જોઈએ કેમ. જી હા, આ દિવસે આપણે રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવીએ છીએ. આ દિવસ આપણને સ્વામીજીના એ આદર્શો યાદ કરાવે છે જે આપણને જીવનના કોઈ પણ પડકાર સામે લડવાની હિંમત અને પ્રેરણા આપે છે. એમની સફર નરેન્દ્રનાથ દત્ત નામના એક જિજ્ઞાસુ છોકરાથી શરૂ થઈ અને સ્વામી વિવેકાનંદ નામના વિશ્વગુરુ સુધી પહોંચી. આટલું મોટું પરિવર્તન આવ્યું કેવી રીતે? એની પાછળનું રહસ્ય શું હતું? ચાલો જાણીએ. જરા વિચારો, એક એવું બાળક જેના પિતા તર્ક અને દલીલ શીખવે અને માતા ધર્મ અને સંસ્કાર. નરેન્દ્રનાથનો ઉછેર આવા જ વાતાવરણમાં થયો હતો જ્યાં તર્ક અને શ્રદ્ધાનો અદ્ભુત મેળ હતો, અને આ જ મજબૂત પાયા પર એમના વિરાટ વ્યક્તિત્વનું નિર્માણ થયું. આ જુઓ એમના જીવનના બે મહત્વના પાસા. એક તરફ છે જિજ્ઞાસુ નરેન્દ્ર, જે દરેક વાત પર સવાલ પૂછે છે, સત્યને શોધે છે, અને બીજી તરફ છે પ્રબુદ્ધ વિવેકાનંદ, જે દુનિયાને એ જ સત્યનો માર્ગ બતાવે છે. આ પરિવર્તન ખરેખર અકલ્પનીય છે. દરેકની જિંદગીમાં એક ટર્નિંગ પોઈન્ટ આવે છે. નરેન્દ્રના જીવનમાં એ ટર્નિંગ પોઈન્ટ ત્યારે આવ્યો જ્યારે એમની મુલાકાત એમના ગુરુ સાથે થઈ. શ્રી રામકૃષ્ણ પરમહંસે નરેન્દ્રની અંદરની જ્ઞાનની આગને ઓળખી લીધી હતી. એમણે ખાલી નરેન્દ્રના સવાલોના જવાબ જ ન આપ્યા, પણ એમને જીવનનો સાચો મતલબ પણ સમજાવ્યો. અને આ ગુરુ શિષ્યનું મિલન ભારતના ઇતિહાસ માટે એક સોનેરી પાનું બની ગયું. અને હવે આપણે એમના જીવનની સૌથી ઐતિહાસિક, સૌથી પ્રભાવશાળી ઘટના તરફ જઈ રહ્યા છીએ. એક એવી ઘટના જેણે આખી દુનિયામાં ભારતનું નામ રોશન કરી દીધું. આ સમયરેખા જુઓ. આ ફક્ત તારીખો નથી, પણ એક સાધકની તપસ્યા છે. દરેક તબક્કે એમને એ મહાન ક્ષણ માટે તૈયાર કર્યા જે શિકાગોમાં એમની રાહ જોઈ રહી હતી. જરા કલ્પના કરો, અમેરિકાનું શિકાગો શહેર છે. દુનિયાભરના મોટા મોટા ધર્મગુરુઓ એક મંચ પર છે અને એ બધાની વચ્ચે એક યુવાન ભારતીય સાધુ ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે ઊભા થાય છે. બસ આટલા શબ્દો. આ કોઈ સામાન્ય શબ્દો નહોતા. આ શબ્દોમાં ભારતનો હજારો વર્ષ જૂનો વસુધૈવ કુટુંબકમનો સંદેશ હતો. મતલબ કે આખી દુનિયા એક પરિવાર છે.
એમણે પોતાના ભાષણની શરૂઆત આ સરળ પણ ખૂબ જ શક્તિશાળી સંબોધનથી કરી. અને આ શબ્દોની અસર, આખું ઓડિટોરિયમ મિનિટો સુધી તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું. એ દિવસે દુનિયાને પહેલીવાર ભારતના આધ્યાત્મિક જ્ઞાનની સાચી તાકાતનો પરિચય થયો. શિકાગોમાં જે સફળતા મળી એ કોઈ ચમત્કાર નહોતો, એ તો એમના જીવનભરના સિદ્ધાંતોનું પરિણામ હતું. તો ચાલો હવે એમના એ મુખ્ય સિદ્ધાંતોને સમજીએ જે કોઈ પણ વ્યક્તિને સફળતા અપાવી શકે છે. આ ત્રણ સિદ્ધાંતો ખરેખર સફળતાની ચાવી છે. પહેલું, બીજાની સેવા કરો. બીજું, ડરવાનું બંધ કરો, કારણ કે ડર જ આપણી સૌથી મોટી કમજોરી છે. અને ત્રીજું, શારીરિક અને માનસિક રીતે મજબૂત બનો. જરા વિચારો, જો વિદ્યાર્થીઓ અને એમના માતાપિતા આ ત્રણ મંત્રોને જીવનમાં ઉતારી લે, તો શું સફળતા દૂર રહી શકે? ક્યારેય નહીં. સ્વામીજી ખાલી ઉપદેશ નહોતા આપતા, એ પોતાના વિચારોને અમલમાં મૂકતા હતા અને રામકૃષ્ણ મિશનની સ્થાપના એનું સૌથી મોટું ઉદાહરણ છે. આ સંસ્થા આજે પણ લાખો લોકોની સેવા કરી રહી છે. તો આ બધી વાતો પરથી આપણે સ્વામી વિવેકાનંદના જીવનમાંથી શું શીખી શકીએ? એમનો અમર વારસો શું છે? ભલે એમનું આયુષ્ય લાંબુ નહોતું, પણ એમના વિચારો સમયથી પરે છે. એમણે જે પ્રેરણાની મશાલ પ્રગટાવી હતી તે આજે પણ કરોડો યુવાનોના જીવનમાં ઉજાસ પાથરી રહી છે. અને આ રહ્યો એમનો સૌથી શક્તિશાળી સંદેશ. આ ખાલી એક વાક્ય નથી, પણ એક આહ્વાન છે કે આળસ છોડો, જાગૃત બનો, પોતાનું લક્ષ્ય નક્કી કરો અને જ્યાં સુધી એ મળી ન જાય ત્યાં સુધી રોકાશો નહીં. આનાથી મોટો સફળતાનો મંત્ર બીજો કોઈ હોય જ ન શકે. આ પ્રેરણાદાયક સમજૂતી Master Jimi Patel દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ પ્રસ્તુતિ Master Jimi Patel દ્વારા બનાવવામાં આવી છે. એમનો મોબાઈલ નંબર છે 9889095451. આવી જ વધુ પ્રેરણાદાયી પ્રસ્તુતિઓ જોવા માટે એમની યુટ્યુબ ચેનલ Master Jimi Patelને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.